ખેડૂત મિત્રો, વરસાદ પછી અમારે ટપક પિયત પદ્ધતિની નળીઓ થોડી ઘણી આડી અવળી થઈ હતી, એટલે અમે સેટિંગ કરવા ગયા ત્યારે ટીટોડીના ઈંડા અમારા બંને ખેતરોમાં જોવા મળેલા. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે અમે જે ચાસમાં નળી પાથરેલી હતી તે ચાસમાં ટીટોડીના ઈંડા હોવાથી અમે નળી છે તે આઘી લઈ લીધી. આપણે પક્ષીઓને હેરાન ન થાય એટલા માટે, અને અમે પોતે પક્ષી પ્રેમી હોવાને લીધે ખેડૂત મિત્રો અવારનવાર ચોમાસું પાકોના વાવેતર પહેલાંની જે ઉનાળુ તડામાર તૈયારીઓ અમે કરતા હોઈએ છીએ ત્યારે દર વર્ષે ખેડૂત મિત્રો ટીટોડીના ઈંડાના પડાવ છે તે અમારા મોટાભાગના ખેતરોમાં જોવા મળતા હોય છે. ઘણી વખત અમે પાવર ટીલર ચલાવતા હોય તો પણ અમે એકદમ ઊભું રાખી દઈએ છીએ કે ટીટોડીના ઈંડાને ઈજા ન પહોંચે એટલા માટે ખેડૂત મિત્રો ફરી બંને ખેતરોમાં ટપક પિયત પદ્ધતિની નળીઓના સેટિંગ કરવા ગયા તો એક ખેતરમાં ખેડૂત મિત્રો ટપકની જે નળી પાથરેલી હતી તે જ ચાસમાં અને બીજા ખેતરમાં જે ટપક પિયત પદ્ધતિની નળી હતી તેની બાજુમાં, ટૂંકમાં બે ચાસની વચ્ચોવચ્ચ ટીટોડીના ચાર ચાર ઈંડા ખેડૂત મિત્રો બબ્બે ખેતરોમાં જોવા મળેલા હતા. આપણે ત્યાં ઘણા બધા મોટી ઉંમરના વડીલો છે તે કહેતા હોય છે કે જ્યાં સુધી ટીટોડીના ઈંડા ખેતરમાં પડેલા હોય ત્યાં સુધી જોઈએ તેટલો વરસાદ નથી થતો. ખેડૂત મિત્રો, આ કલ્પના હોય કે વાસ્તવિકતા હોય, ટૂંકમાં ટીટોડી છે તે ચર્ચાના ચગડોળે જ્યારે વરસાદ વધારે પ્રમાણમાં ખેંચાતો હોય ત્યારે ટીટોડીના ઈંડાના જે પ્રસંગો છે તે આપણને અનેક વડીલોના મોઢે સાંભળવા મળતા હોય છે કે જ્યાં સુધી ટીટોડીના ઈંડામાંથી બચ્ચા બહાર નહીં નીકળે ત્યાં સુધી જોઈએ તેટલો વાવણી જોગ વરસાદ નહીં થાય. આ માન્યતાઓ ઘણે બધે અંશે અમુક સમયે સાચી પડતી હોય છે તો અમુક સમયે થોડી ઘણી ફેરફાર થઈને પણ જોવા મળતી હોય છે. ટૂંકમાં આ વર્ષે આપણને ખબર જ છે કે ભારતમાં સોળ વર્ષ બાદ ચોમાસું છે તે દેશમાં સામાન્ય દિવસો કરતાં આઠ દિવસ વહેલું આવેલું છે. તો કદાચ આ ટીટોડીના ઈંડાને જોતાં આપણને એવું લાગે છે કે હવે થોડા જ દિવસોમાં ઈંડામાંથી બચ્ચાઓ છે તે બહાર નીકળશે અને ખાસ કરીને કેરળમાં ચોમાસું બેસી ગયું હોય ત્યાર પછી પંદર દિવસ બાદ ગુજરાતમાં ચોમાસું છે તે આવતું હોય છે. તો આપણે આશા રાખીએ કે સમય કરતાં દર વર્ષે ખેડૂત મિત્રો પંદર જૂનની આસપાસ ચોમાસું આપણે આવી જતું હોય છે, પરંતુ કેરળમાં સોળ વર્ષ પછી આઠ દિવસ વહેલું આવેલું છે. એટલે આ વર્ષે ગુજરાતમાં પંદર દિવસ પછી અથવા તો થોડા ઘણા દિવસો પછી ચોમાસું આવી જશે કે કેમ, કોઈ જાણકાર ખેડૂત મિત્રો જાણતા હો તો તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો, જેથી કરીને જે ખેડૂત મિત્રોને અત્યારે તલની કાપણી ચાલી રહી છે, તો તેવા ખેડૂત મિત્રોને તમારી કોમેન્ટ દ્વારા તમારે કોઈ આવા દેશી અનુમાનો હોય ખેડૂત મિત્રો, તમારી પાસે ટીટોડીના ઈંડા છે અથવા તો બીજા અન્ય કોઈ વિકલ્પો તમે જાણતા હો તો કોમેન્ટમાં જણાવો કે વરસાદ ગુજરાતમાં ક્યારે થશે, જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને અત્યારે ઉનાળુ પાકો છે તે કાપણી અવસ્થાએ હોય તો ખેડૂત મિત્રોના માર્ગદર્શન મળી રહે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા.